ગુજરાત રાજ્યમાં થવા જઈ રહ્યો છે જળબંબાકાર, ગુજરાતની દશા બગડશે. આશ્લેષણ નક્ષત્રની શરૂઆત ગુજરાતમાં જોવા મળી છે અને આ આશ્લેષણ નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. જ્યાં મિત્રો, અત્યારે ગુજરાતની અંદર એકાએક વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર એક નહીં પરંતુ ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમની અસર એનો ખતરો જોવા મળી રહ્યો છે, જેમાં બંગાળની ખાડીમાં સક્રિય બનેલું ભયંકર લો પ્રેશર હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને વાવાઝોડું બનીને ગુજરાત તરફ ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. તો કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે, કયા વિસ્તારની અંદર આજે જોવા મળી શકે છે અતિ ભારે વરસાદની અસર, જેમના કારણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ અત્યારે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. મિત્રો, જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે તમે અમારો વિડીયો કયા વિસ્તારથી જોઈ રહ્યા છો, શું તમારા વિસ્તારમાં હાલ વરસાદ છે કે નહીં, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, જો વાત કરીએ તો મોટી આગાહી ગુજરાત રાજ્યની અંદર એક સાથે ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમની અસરો ગુજરાત પર જોવા મળી રહી છે, જેમના કારણે જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને અતિ ભારેથી અતિ ભયંકર રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ હવામાન નિષ્ણાત દ્વારા પણ આજે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજે કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે તેમના વિશે મિત્રો આજે વાત કરવા જઈ રહી છે. એટલે કે મિત્રો અત્યારે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે સંપૂર્ણ વિસ્તારની અંદર. તો મિત્રો અત્યારે ગુજરાત રાજ્યમાં અત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતની અંદર મેઘરાજાનું ભારે સ્વરૂપ અને સાયક્લોનિક સિસ્ટમની સાથે વાવાઝોડાની અસર વધવાના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, જેને જોતા ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, કયા કયા વિસ્તારમાં અતિભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ, કયા વિસ્તારની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજે મિત્રો આજે આપણે બે દિવસ છે તે આગામી ગુજરાતની અંદર ભયંકર સાબિત થઈ શકે છે. સાથે સાથે કયા વિસ્તારના કયા ભાગમાં અત્યારે અતિભારે વરસાદ ખાબકતો જોવા મળ્યો છે જેમની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો મિત્રો સૌથી પહેલાં આ માહિતી મેળવી. મિત્રો આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારેથી ભારે વરસાદની આગાહી છે તેમના વિશેમાં મિત્રો માહિતી લઈ તો આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે ઓરેન્જ એલર્ટને મતલબ એ થાય છે કે મિત્રો અત્યારે છૂટા છવાયેલા સ્થળે અત્યારે ભારે તેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર બધા જ તાલુકામાં, બધા જ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને દક્ષિણ ગુજરાતના ક્ષેત્રની અંદર આગામી કલાકની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેમના કારણે અત્યારે ઓરેન્જ એલર્ટ પણ ત્યાંના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર ભરૂચના જિલ્લામાં, છોટાઉદેપુર જિલ્લાની અંદર નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ લાગુ વિસ્તાર છે, દાદરાનગર હવેલી લાગુ વિસ્તાર છે, જે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ તાલુકા છે તથા જિલ્લાઓની અંદર અતિ ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. આગાહીના પગલે અત્યારે સંપૂર્ણ વિસ્તારમાં આજે છૂટાછવાયેલા સ્થળે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મેઘરાજા આજે રીતસરનું તાંડવ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે મેઘમહેર કરી શકે છે. ગુજરાતના જે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે તે અત્યારે વાવાઝોડાનો ખતરો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે અત્યારે છે તેમની દશા પણ બગડતી હોય તેવા સમાચાર આવી રહ્યા છે. એ ઉપરાંત સૌરાષ્ટ્રના અમુક વિસ્તારની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એમાં ખાસ કરીને ભાવનગર લાગુ વિસ્તાર છે. ભાવનગર જિલ્લાના આગામી કલાકોમાં છે તે મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી તેમના લાગુ વિસ્તારમાં દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, સત્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર અત્યારે ગીર સોમનાથ લાગુ વિસ્તાર, અમરેલી જિલ્લાની અંદર વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મિત્રો, એટલે કે મિત્રો અત્યારે સેટેલાઇટ મતલબ તમે જોઈ શકો છો કે છૂટાછવાયેલા સ્થળે અત્યારે ભારેથી હળવે મધ્યમ વરસાદની આગાહી છે. આજે ગીર સોમનાથ જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર સાથે વરસાદની આગાહી મહત્વપૂર્ણ કરવામાં આવી રહી છે. ગુજરાતના જિલ્લાઓમાં માહિતી મેળવજો મિત્રો, આજે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. પંચમહાલ, વડોદરા, આણંદ જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત ગુજરાતના જે અલગ અલગ વિસ્તાર છે ત્યાં સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત બન્યું છે, જેના કારણે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લાની અંદર મેઘરાજાનું છે તે તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. એ ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા લાગુ વિસ્તાર છે ત્યાં ભારે વરસાદને લઈને અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો જો વધુ માહિતી મેળવી તો આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, દરિયાકાંઠાના વિસ્તારમાં અત્યારે ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પવનની તીવ્રતા અને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત ગુજરાતના બાકી રહેલા સંપૂર્ણ વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેવા કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, અરવલ્લી, ગાંધીનગર છે ત્યાં પણ અત્યારે પાટણ લાગુ વિસ્તાર છે ત્યાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલ દરમિયાન મિત્રો ગુજરાતના કયા વિસ્તારની અંદર અત્યારે કેવો વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે તેમના ઉપર નજર કરીએ તો આવતીકાલ દરમિયાન મિત્રો કચ્છના લાગુ વિસ્તાર છે ત્યાં રીતસરનું આભ પાડતો જોવા મળી શકે છે. કચ્છની અંદર ગાજવીજ સાથે સાયક્લોનિક સિસ્ટમની અસર અત્યારે ભારે જોવા મળી રહી છે. આવતીકાલે કચ્છ દરમિયાન મિત્રો યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના વિસ્તારમાં ભારે તેથી ભારે વરસાદ, છૂટાછવાયેલા વાદળો વચ્ચે વરસાદ પડી શકે છે.
ભારે વરસાદના કારણે આવતીકાલે વરસાદની ખૂબ જ પ્રમાણમાં શક્યતા છે. સાયક્લોનિક સિસ્ટમ અંગે અત્યારે વાવાઝોડું છે તે દબાણ મજબૂત કરતું જોવા મળી રહ્યું છે. આવતીકાલે અત્યારે ગુજરાતના જે સુરત જિલ્લાની અંદર, નવસારી લાગુ વિસ્તારની અંદર છે તે વાવાઝોડાની અસર ખૂબ જ જોવા મળી શકે છે. મિત્રો, જો વધુ માહિતી મેળવી તો અત્યારે રેતસરની આભ ફાટેલા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. સિસ્ટમની અસર ત્યાં જોતા અત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદ ગુજરાતની અંદર આજને આગામી બે ત્રણ દિવસ સુધી વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે તેવી મહત્વપૂર્ણ આગાહી હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ મેપ દ્વારા માહિતી આપવામાં આવી ગઈ છે. ગુજરાતના ક્ષેત્રોની અંદર મિત્રો જેમ જેમ પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જશે તેમ તેમ હવે રાજ્યની અંદર છે તે મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળી શકે છે. મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે મેઘરાજાનું તાંડવ મજબૂત બનતું જોવા મળ્યું છે. ઘણા વિસ્તારની અંદર ભારે તેથી ભારે વરસાદ મેઘમહેર લાવી શકે છે. ઠેર ઠેર વિસ્તારમાં મેઘરાજા ગાજવીજ સાથે ભયંકર તાંડવ કરતા હોય તેવા સંપૂર્ણ વિસ્તારની અંદર આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. હવામાન વિભાગે તો આગાહી કરી છે, પરંતુ અત્યારે સિસ્ટમના દબાણો કયા કયા મજબૂત થતા જાય છે તેમના વિશે જો મિત્રો માહિતી મેળવીએ તો સેટેલાઇટ વ્યૂની મદદથી મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અને દબાણ પણ અત્યારે સાયક્લોનિક મજબૂત બનતું જોવા મળ્યું છે. તેમની અસર અત્યારે મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું અત્યારે તેમના લાગા લાગુ વિસ્તાર છે ઢાકા, ધાણવડ, અલ્હાબાદ વિસ્તારની અંદર અત્યંત મજબૂત બનીને ઉત્તર ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આશ્લેષા નક્ષત્રની શરૂઆત થઈ છે. આ નક્ષત્રની સાથે સાથે આજે કરાચી, જોધપુર, રાજસ્થાનના આજુબાજુના ક્ષેત્રોની અંદર અત્યારે એકાએક ડીપ ડિપ્રેશનની સિસ્ટમો ટકરાતી જોવા મળી છે. આમ ગુજરાતના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારમાં એક નહીં પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. આ ત્રણેય સિસ્ટમની અસર પોતા ગુજરાત ઉપર અતિ ભારેથી અતિ ભયંકર જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં છે તે એકસો એંશી ટકા સુધીનો વરસાદ છે તે અમુક અમુક લાગુ વિસ્તારમાં પડી ચૂક્યો છે. બંગાળની ખાડીમાંથી આવી રહેલું એક ભેજયુક્ત વાવાઝોડું તે ધીમે ધીમે બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે, જેમના કારણે હજુ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટા છવાયેલા સ્તરે ઝાપટાથી લઈને અતિ ભારે વરસાદ પડવાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા એવા આંબાલાલ પટેલ દ્વારા પણ અત્યારે ગુજરાતની ઓગસ્ટ મહિનાને લઈને ભારેથી અતિ ભારે આગાહી કરવામાં આવી છે. આશ્લેષા નક્ષત્રની શરૂઆત ગુજરાતની અંદર ઘાતક અને વરસાદ જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આ નક્ષત્રનું વહન તરીકે હાથી ગણવામાં આવે છે. જો હાથી પોતાની સૂંઢ ફેરવશે તો ઠેર ઠેર વિસ્તારમાં નદી નાળા છલકાતા જોવા મળી શકે છે. અને મિત્રો અત્યારે પહેલાં હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલે પણ અત્યારે આગાહી કરી છે કે આ વર્ષે ચોમાસું કંઈક અલગ પ્રકારનું જ રહેવાનું છે. ગુજરાતની અંદર મિત્રો આ ચોમાસું છે તે પચાસ વર્ષમાં ન જોયું હોય તેવી ઘટના જોવા મળી શકે છે. ઓગસ્ટ મહિનામાં છે તે ગુજરાતની અંદર રીતસરના જળ બંબાકાર થઈ શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેને લઈને ચાર તારીખ સુધીમાં ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો અત્યારે વધારે માહિતી મેળવો તો અત્યારે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળ્યો છે. નર્મદા વિસ્તારની અંદર, તાપી વિસ્તારની અંદર પૂર જેવો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતમાં આવેલા સરદાર સરોવર ડેમ પણ ઓવરફ્લો થતા સંભાવના કરવામાં આવી છે કે આગામી દિવસોમાં આ ડેમ છે તે જળ સપાટીથી બહાર થઈ જશે. ધોધમાર વરસાદના કારણે સરદાર વલ્લભભાઈ ડેમના આવકની અંદર પણ મોટો વધારો થયો છે. અત્યારે સાયક્લોનિક સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલા વાવાઝોડાની અંદર પરિવર્તન થઈ છે તે હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. નવી સાયક્લોનિક સિસ્ટમની અસરોના કારણે ગુજરાત ઉપર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું પણ ભયંકર સ્વરૂપ અત્યારે જોવા મળી રહ્યું છે. વડોદરા નજીક પાંચ અકસ્માત થયા છે આ વાવાઝોડાના કારણે. જેમાં મિત્રો અત્યારે તમે સેટેલાઇટ વ્યૂના મેથડથી જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર જે તે હવામાન વિભાગ દ્વારા આજે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે સુરત વિસ્તારની અંદર તાપી, વડોદરા લાગુ વિસ્તાર છે ત્યાં અત્યારે ભરૂચ, નર્મદા, તાપી, વલસાડ જિલ્લાની અંદર પણ અતિભારે વરસાદ ખાબકવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે અને વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. ગુજરાત ઉપર અત્યારે પવનની ઝડપો પચાસ કિલોમીટરથી લઈને સિત્તેર કિલોમીટરની ઝડપે ગુજરાતની અંદર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લાની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને મોટી આગાહી અત્યારે કરવામાં આવી ગઈ છે. સાથે મિત્રો જો વધારે માહિતી મેળવે તો આગામી દિવસોમાં ગુજરાત ઉપર ફરીથી મેઘરાજા છે તે મન મૂકીને વરસી શકે છે. ગુજરાતની અંદર વાતાવરણમાં એકાએક ચેન્જીસ થતા જોવા મળી શકે છે. જેમાં મિત્રો અત્યારે છે તે ગુજરાત ડૂબશે પાણીમાં. જ્યાં મિત્રો બંગાળની ખાડીમાં બનેલું હળવા દબાણનું લો પ્રેશર આગળ વધીને ધીમે ધીમે ડીપ ડિપ્રેશનના વિસ્તારની અંદર કન્વર્ટ થતું જાય છે. ત્યારે ગુજરાત રાજ્ય ઉપર આ સાયક્લોનિક સિસ્ટમ, લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે. સિસ્ટમ ટકરાવાના કારણે અત્યારે ગુજરાતના વાતાવરણમાં એકાએક ચેન્જીસ થયો છે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાના કારણે અત્યારે ગુજરાતનું વાતાવરણ છે તે અત્યારે ખેદાન મેદાન થાય તેવા પણ સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, ગુજરાતમાં અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો સાથે રાજસ્થાન લાગુ વિસ્તાર છે, જોધપુર લાગુ વિસ્તારમાંથી એક સાયક્લોનિક સિસ્ટમ, એ સિસ્ટમ જે ગુજરાત તરફ તેમની અસર થવા જઈ રહી છે, એ અસરના કારણે ગુજરાત રાજ્યના વાતાવરણમાં એકાએક ચેન્જીસ થયો છે. વાતાવરણમાં ચેન્જીસ થવાના કારણે અત્યારે ફરી આભ ફાટેલું હોય તેવા દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. જ્યાં મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણમાં એકાએક ચેન્જીસ થયો છે, વરસાદ પડી શકે છે તેવી પણ આજે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અને ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન ફરીથી એકવાર મેઘ રાજા મન મૂકીને વરસવાના છે તેવા પણ સમાચાર આવી રહ્યા છે. મિત્રો શું તમારા જિલ્લા, તમારા તાલુકા, તમારા ગામમાં અત્યારે વરસાદી સિસ્ટમ જામી છે? શું અત્યારે તેમના લાગુ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે કે નહીં તે તમે મને કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. એટલે કે મિત્રો અમને પણ ખબર પડે કે કયા કયા વિસ્તારમાં અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે, કયા વિસ્તારમાં હજી સુધી વાવણી લાયક પણ વરસાદ નથી થયો. ખેડૂતો માટે પણ એક સમાચાર આવ્યા છે કે જો આ વાવાઝોડાની અસર સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં હોય તો માછીમારો ખેડૂતો છે તેમને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. આ વાવાઝોડાની અસર ફરીથી એક લોપર નામનું જે વાવાઝોડું આવ્યું હતું સાત આઠ દી પહેલાં, એ જ વાવાઝોડાની અસર અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી શકે છે. ગુજરાત પર ફરી એક ખતરાની ઘંટી વાગતી હોય તેવા સમાચાર આવી રહ્યા છે. જ્યાં મિત્રો, ગુજરાત રાજ્યમાં અત્યારે વાતાવરણમાં એક એક ચેન્જીસ થયો છે. વાતાવરણમાં ચેન્જીસ થવાના કારણે અત્યારે ગુજરાતનું વાતાવરણ ભયંકર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. વાદળછાયું વાતાવરણ, ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. વીજળીના ચમકારા, વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજા છે તે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર મન મૂકીને વરસતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો, જો વધારે માહિતી મેળવવા હોય તો ગુજરાતનું વાતાવરણ અત્યારે ઠંડક પ્રસ